નમસ્કાર મિત્રો, હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને Raolji Uvach ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, હમણાં હાથરસમાં એક બનાવ બની ગયો દુઃખદ, એકસો બાવીસ ત્રેવીસ લોકો મરી ગયા. કોઈ બાબાએ ભેગું કર્યું હતું લોકોને કંઈક ઉજવણી માટે, ધાર્મિક પ્રસંગ, અને સભા બભા કરી હશે ગમે તે, અને એમાં લોકો પેનિક થઈ ગયા, દોડધામ કરી મૂકીને એકસો બાવીસ ત્રેવીસ જણા મરી ગયા, મોટાભાગે સ્ત્રીઓ હતી. અને એવું કહેવાય છે કે બાબાના ચરણ રજ લેવા ચાલ્યા હોય, એની ધૂળ લેવા, પગની કંઈ રસ્તાની ધૂળ લેવા લોકો દોટો મૂકતા હોય છે. આવા સ્ટેમ્પીડ, આવા બનાવોને સ્ટેમ્પીડ કહેતા હોય છે કે ભાઈ લોકો ટોળું ભેગું થયું હોય, કોઈ સામાજિક પ્રસંગ હોય, ધાર્મિક હોય કે કોઈ રમતગમતની જીતનો ઉત્સવ હોય, એવું બધું માણવા ભેગા થાય લોકો, પછી પેનિક થઈ જાય, કોઈ અફવા, કોઈ બોલે કોઈ, અને <clears throat> લોકો પછી ભાગમ ભાગ કરે અને એમાં ચકદઈને મરી જાય, અને સ્ટેમ્પીડ કહેતા હોય છે. તો આવો બનાવ બની ગયો. હવે મિત્રો, કોઈ સેલિબ્રેશન અને આ ગાંડપણ ઘેલાપણ, આ બેનો ફરક તમારે સમજવો જોઈએ. સમજવો હોય તો, ના સમજવો હોય તો મને કંઈ ફરક પડવાનો નથી. એટલે સેલિબ્રેશન અલગ વસ્તુ છે અને ગાંડપણ અલગ વસ્તુ છે. હમણાં અમારે અહીં ફોર્થ ઓફ જુલાઈનું સેલિબ્રેશન હતું, તો કોઈ સરસ મેદાનમાં આતશબાજી કરી અને લોકોને અગાઉથી ખબર હતી, લોકો ગાડીઓ લઈને પાર્ક કરીને દૂર દૂર બેઠા હતા અને સરસ સેલિબ્રેશન થયું. અને પાછું શું કે એનું મેનેજમેન્ટ હોય, ત્યાં ફાયર બ્રિગેડ, પોલીસ, બધી વ્યવસ્થા હોય અને સેલિબ્રેશન કરતા હોય. It's okay, celebration તો માણસનો સ્વભાવ છે, એટલે સેલિબ્રેશન તો કરવું જોઈએ, ના કરવું જોઈએ ને, પણ એની પાછળ જે ઘેલા થઈ જવાય છે, ગાંડા થઈ જવાય છે, એ એનો ડિફરન્સ સમજવો જોઈએ, સમજવો હોય તો. બીજું તમને કહું તો પ્રશંસક હોવું અને ભક્ત હોવું, ગાં એની પાછળ ઘેલા હોવું, આ બેનો ફરક હોય છે. પ્રશંસક હોવું ખોટી વસ્તુ નથી, સારું છે, કોઈના સારી વાતો હોય, સારા ગુણ હોય, સારા કામ કર્યા હોય તો તમે એના પ્રશંસક બની શકો. એની ફિલોસોફી સારી હોય, એના વિચારો સારા હોય, એની રમત સારી હોય, કારણ કે તો આપણે ખેલાડીઓના પ્રશંસક બનતા આવીએ છીએ, કલાકાર હોય છે, ફિલ્મી સ્ટારો હોય છે, એમના પણ આપણે પ્રશંસક બનતા આવીએ છીએ કે ભાઈ બહુ સરસ અભિનય કરે છે. તો આવી રીતે પ્રશંસક હોવું અને એના ભક્ત હોવું અને ગાંડા એની પાછળ ઘેલા થવું, એ બંનેમાં બહુ ફરક છે. પ્રશંસક હો ત્યાં સુધી તમારી જોડે બુદ્ધિ, તર્ક, બુદ્ધિ, લોજિક બધું હોય છે, વિચારવાની શક્તિ હોય છે, પણ જેવા તમે પ્રશંસકમાંથી ભક્તમાં તબદીલ થાઓ, પરિવર્તિત થાઓ, એટલે તમારી બુદ્ધિ, શક્તિ, તર્ક, લોજિક બધાનો નાશ થઈ જાય. પછી તમે ઘેલા થઈ જાઓ એની પાછળ, ટોટલી ઘેલા થઈ જાઓ. એટલે નથી કહેતા કે ભક્તિ કરવી તો દિમાગ ગીરવે મૂકી દેવાનું. એટલે હું તો ભક્તિ સંપ્રદાયનો એટલે જ વિરોધી છે કે આપણું દિમાગ, આપણી બુદ્ધિ ગીરવે મૂકીને થોડા કોઈના ભક્ત બનાય. પ્રશંસક બનીએ આપણે. હું એ ઘણા બધાનો પ્રશંસક હતો, ઓશોનો હતો, ક્રિકેટના ખેલાડીઓનો હતો, ગાવસ્કરનો હતો, કપિલ દેવનો હતો. પછી ટેનિસ મને બહુ ગમતી, તો આખી રાત બેસી બેસીને ટેનિસ જોતા. પછી અમુક ફિલ્મી સ્ટારોના આપણે પ્રશંસક હતા, નતા એવું નહીં, મૂવી પણ જોતા હતા, મેચોય બહુ જોતા હતા. મને યાદ છે કે અમારા જમાનામાં તો ટીવી નહોતા, એટલે અમે રેડિયો ઉપર બોલ ટુ બોલ કોમેન્ટ્રી આવતી, છ એ છ બોલ ક્યાં ગયો, આમ કોણે પકડ્યો, બધી જ કોમેન્ટ્રી ડિટ્ટો આવતી. તો એ બધી કોમેન્ટ્રી અમે આમ સાંભળતા, આમ રેડિયો અહીં લગાવીને સાંભળતા. એ નાઇન્ટીન એટી થ્રીમાં વિશ્વકપ જીત્યા એ અમે રેડિયો ઉપર સાંભળેલું. મારા મધર તો મજાકમાં એમની ગામઠી ભાષામાં કહેતા કે આ હવે નહીં સાંભળે, રેડિયો કાનમાં ઘાલીને બેઠો છે, ક્રિકેટની મેચ ચાલે છે ને એટલે રેડિયો કાનમાં ઘાલીને બેઠો છે, કોઈનું નહીં સાંભળે. તો આવા પ્રશંસક અમે હતા, પણ એની પાસે ઘેલા નહોતા. ઘેલા નહીં થવાનું. ઘેલા થવા એટલે તમારી બુદ્ધિ પતી ગઈ, ફિનિશ. તમે કોઈના ભક્ત થાઓ એટલે પતી ગયું, તમારી બુદ્ધિ ફિનિશ થઈ જાય. તમે કોઈના પ્રશંસક હો ત્યાં સુધી તમે એની સારી ખોટી વાતોને નો એ ડિસેક્શન કરી શકો, એને મૂલવી શકો કે આ ખોટું કર્યું, આ સારું કર્યું એવું. અને જ્યારે તમે એના ભક્ત બની જાઓ પછી એની ખોટી વાતો પણ તમને વાજબી લાગવા માંડે. એટલે સમજી લેવો કે તમે પ્રશંસકમાંથી ભક્ત બની રહ્યા છો, ઘેલા બની રહ્યા છો. ઘેલા શબ્દમાં તો ગાંડપણ જ છે. તમે કોઈની પાસે ઘેલા થાઓ, ક્રિકેટ હોય કે ગોકી હોય કે કોઈ બી રમત હોય, અહીં બધા અમેરિકન ફૂટબોલ પાછળ ઘેલા હોય છે. પછી આ સાઉથ અમેરિકાના જે બધા દેશો છે, બ્રાઝિલ, આર્જેન્ટિના, એ બધા સોકર પાછળ ઘેલા હોય છે. તો ઘેલા હોવું એ અલગ વસ્તુ છે અને પ્રશંસક હોવું અલગ વસ્તુ છે. હું એ ટેનિસ આખી રાત બેસીને જોતો હતો. એટલે મિત્રો, તમે ઘેલા થાવ એટલે ગયા.
એટલે આ ડિફરન્સ તમારે સમજવો જોઈએ, સમજવો હોય તો. એટલે સેલિબ્રેશન અને એની એની સેલિબ્રેશન પાછળનું ગાંડપણ, આ બંનેનો ડિફરન્સ હોય છે. એટલે જ્યારે આવા સ્ટેમ્પીડ બનાવો બને છે ને તો એ ગાંડપણ હોય છે, સેલિબ્રેશન પાછળનું ગાંડપણ હોય છે. તમે કોઈ એક તો વ્યક્તિના તમે ભક્ત બની ગયા છો એટલે તમારી બુદ્ધિ શક્તિ બધું તમે ગીરવે મૂકી દીધું છે. પછી એ બોલાવે એમ ટોળા તમે ભેગા થાઓ છો અને પછી તમે આવી રીતે મરો છો, સહાનુભૂતિ એ ના થાય. એવા બનાવોમાં જ્યારે નાના બાળકો જે કોઈ બિચારા મા બાપના વાંકે, એમને તો ધર્મની કે કશાની ખબર ના હોય અને કે એવા રમતના એટલા તો બિચારા ફેન ના હોય અને ગયા હોય, અને જ્યારે આવા સ્ટેમ્પીડમાં મરી જાય ત્યારે એમના માટે દુઃખ થાય કે આ તમારા બુદ્ધિ વગરના મા બાપના લીધે તમે મર્યા. ત્યાં આપણને સહાનુભૂતિ થાય. તો મિત્રો, આવી રીતે અવારનવાર આવા બનાવો બને છે, રમતગમતમાં બને છે, ડરબીની રમતોમાં આવા સ્ટેડિયમમાં આવા બનાવ બનેલા છે, બીજા ધાર્મિક મેળાવડાઓમાં આવા બનાવ બને છે. આવા બનાવો અવારનવાર બનતા હોય છે. એનો મતલબ એ નહીં કે અવારનવાર બને છે એટલે વાજબી કહેવાય ને, તો થયા કરે ને ચાલ્યા કરે ને, એવા એક્સક્યુઝ તો ના કરાય ને કે ભાઈ એ તો સેલિબ્રેશન હતું ને સેલિબ્રેશનમાં તો આવું બને ને, સેલિબ્રેશન તો માણસનો સ્વભાવ છે. અરે ભાઈ, કોણ ના પાડે છે? સેલિબ્રેશન માણસનો સ્વભાવ છે તો કોણ ના પાડે છે? પણ સેલિબ્રેશનની પાછળ ગાંડપણ તો ના કરો. આપણે ત્યાં જુઓ તમે, પછી પછી એવું થાય કે તમે ભારત વિશે, મેં ના ભારત વિશે નહીં, મેં હમણાં પોસ્ટ મૂકી હતી, emotional fools are the most dangerous animal on the earth. કેમ કે કે જે બત્તીસ જો લાગણી લાગણી લાગણીશીલ હોવું સારી વાત છે. જેમ આ બધો ભેદ હું કહું છું તમને પ્રશંસક અને ભક્તનો, એવી રીતે તમને કહું કે લાગણીશીલ હોવું સારી વાત છે. કરુણા છે, એવી લાગણીઓ હોવી જોઈએ, પ્રેમ, કરુણા, બધી લાગણીઓ હોવી જોઈએ. પણ લાગણી વેડા કરીને તમે લાગણી વેડા અને અતિશય લાગણીશીલ હો ને તો તમારે એવા લોકોથી ચેતવું, કારણ કે એ લોકો જોડે તર્કબુદ્ધિ હોતી જ નથી. એ એનિમલ ઇન્સ્ટિંક્ટથી જ જીવતા હોય, એમની જોડે એનિમલ બ્રેન જ હોય છે. એ એમની જોડે તર્કબુદ્ધિવાળું બ્રેન ફિનિશ થઈ ગયું હોય. અતિશય લાગણીવાળો હોય એ સમજવું કે એ તર્કબુદ્ધિનો નાશ થઈ ગયો છે એની જોડે. એ આજે તમને માથે બેસાડીને ફરશે, કાલે તમને તમારું મર્ડર કરી નાખશે. અને મેં તો જાતે એવા અનુભવ કર્યા છે, મને ખબર છે. મેં એવા કેટલાય લાગણીશીલ લાગ અતિશય લાગણી વેડામાં જીવતા, ઇમોશનલ, એ બહુ જ ઇમોશનલ, હું તો બહુ ઇમોશનલ, હું તો બહુ ઇમોશનલ. અરે ભાઈ, હું તો કંકોડા તું ઇમોશનલ? આજે આજ તારે ઇમોશનલ મને છરી મારવા પ્રેરશે. આજે આજે તું આટલું બધું ઇમોશનલ થઈને મારા માટે પ્રેમ દર્શાવે છે ને, એ જ ઇમોશનલ કાલે ટર્ન મારશે ને તો તું જ છરી મારીશ મને. એટલે કારણ કે તર્ક બુદ્ધિ હોતી જ નથી કે ભાઈ એમના વિચારો છે, એમને વિચારો વ્યક્ત કરવાનો દરેકનો અધિકાર છે. એ તર્ક બુદ્ધિ નહીં રહે પછી કે તારા જ્યાં સુધી તારી વાતોને અનુરૂપ વાત કરીશું ત્યાં સુધી જ તું લાગણીશીલ રહીશ, આપણા અમારા પ્રત્યે પ્રેમ ભાવ બતાવીશ. પણ જેવું થશે કે આ તો મારી વાતની વિરુદ્ધ જાય છે અને મારે હું જે માનું છું એમાં આ નથી માનતો કે એના વિરુદ્ધ વાત છે, તો તરત જ એ લાગણીઓ બદલાઈ જશે અને એ પછી નફરતમાં ચેન્જ થઈ જશે. અને મેં તો જોયા છે એવા માણસો, મેં તો અનુભવ કર્યો છે કે શરૂઆતમાં મારાથી અતિશય પ્રભાવિત થયા હોય મારા વિચારોથી અને બહુ જ પ્રેમ બતાવતા હોય, એ જ માણસો મારા સખત વિરોધી બનેલા છે. કે હું તો મારા વિચારો, મારી થિયરી થોડું બદલી નાખવાનો હતો, પણ એમને જ્યાં સુધી અનુકૂળ હતું ત્યાં સુધી એમને હું સારો લાગતો હતો, પણ જેવો બદલાયો, જેવો અનુકૂળ ના થયો એવું જ કે આને તો મારવો પડશે. આવો એવા બધા માણસો મને તો જાત અનુભવ. એટલે અતિશય લાગણીશીલ માણસોથી દૂર રહેવું. એમને એ ક્યારે બદલાઈ જાય, પેલું એમનું કૂતરા જેવું હોય છે, આજે આજે મોઢું ચાટે અને કાલ બચકું બદલે. એટલે મિત્રો તર્ક લોજિક વગરનો જે માણસ હોય ને એનું આવું જ હોય. તર્ક લોજિકથી વિચારે એ તરત વિચારે કે ના ભાઈ આ એમના વિચારો છે કે એમને માન્યતાઓ છે તો રજૂ કરે, એમાં આપણે શું, આપણી દોસ્તી વચ્ચે થોડો ભેદભાવ થાય. ઘણા મને એવા મિત્રો મળ્યા છે કે અમારે મેળ જ ના હોય વિચારોમાં, તો એ પણ દોસ્તી ટકી રહી હોય, કારણ કે એમની જોડે તર્ક લોજિક છે કે ભાઈ દોસ્તી આડે થોડું આ બધું આવે. તો મિત્રો આવી રીતે મેં પોસ્ટ મૂકી હતી, એ ખોટી નહોતી મૂકી, અને એ પોસ્ટ મેં આખી દુનિયાના લોકો માટે મૂકી હતી, તમામ લોકો માટે મૂકી હતી, કંઈ એક રમત ગમત કે એક દેશના કે એક ધર્મના લોકો માટે નહોતી મૂકી. દુનિયાના તમામ emotional fools, most dangerous animal on the earth, દુનિયાના તમામ ઇમોશનલ ફૂલ્સની વાત છે. એટલે મિત્રો હમણાં તમે જુઓ સ્ટેમ્પિડની વાત છે તો એ રીતે હું એના દાખલા આપું. હમણાં અમારા મિત્ર આ જે હાથરસનો બનાવ બન્યો એના ઉપર જ જય વસાવડાએ એક વિડીયો બનાવ્યો છે કે તમે થોડુંક તો બુદ્ધિથી વિચારો, શા માટે આવી ભીડમાં ભેગા થઈને તમે જીવ ગુમાવો છો, જરાક તો વિચારો. એ સરસ વિડીયો હતો એમનો. તો એકની એક જગ્યાએ આ સ્ટેમ્પિડ આ બનાવો બને જ છે. ભીડ ક્રશ ડે, શું કહેવાય એને, crowd crush, fatal crowd crushes પણ કહી શકો તમે. અને મેં આ પહેલાંય આવો એક વિડીયો બનાવ્યો હતો, સિઓલમાં આવો બનાવ બન્યો ત્યારે મેં એક વિડીયો બનાવ્યો હતો અને મેં આંકડા કાઢ્યા હતા, એક પેપર હજુ પડ્યા છે મારી જોડે. તો મિત્રો, આવા બનાવો કેટલા ભારતમાં બને છે એવું નથી, કોઈ એક ધર્મમાં બનાવ બને છે એવું પણ નથી. બીજા બનાવો ક્યાંક બનતા હોય છે અવારનવાર, અમુક અમુક બનાવો બનતા હોય છે, પણ એકની એક જગ્યાએ ના બને. લોકો ચેતી જાય કે ભાઈ ના, આ બનાવો એકની એક જગ્યાએ ના બનવો જોઈએ. અમારે thanks ગિવિંગમાં એક એવો બનાવ બન્યો હતો. Thanks ગિવિંગમાં આખી રાત બંધ રાખે ને સવારે ખોલે, અને સોરી, અને એમાં શું થતું હતું કે આખી રાત લોકો બેસી રહ્યા હોય ને સવારે જેવું ખોલે ને એવું દોટ મૂકે, ને એમાં એક કાકો મરી ગયો. ગવર્મેન્ટે બંધ કરાવી દીધું કે આ ધંધો જ ના જોઈએ, તમે આખી રાત બંધ રાખો ને સવારે લોકો દોટ મૂકે તારે એક કાકો મરી ગયો ને, ના ચાલે. તો આવી રીતે બધા બંધ કરાવી દેતા હોય છે, પણ એકની એક જગ્યાએ વારંવાર જો આવો બનાવ બનતો હોય તો એ છે મેક્કા. મક્કા મીના, જે મીનામાં હજ કરવા જાય છે તે વારંવાર આવા બનાવ બનાવે. પાંચ પચીસ ત્રીસ તો કાયમ મરતા હોય છે, પણ કોઈ સુધરવા માગતું નથી. તો એ હું તમને આવા બનાવોની દાખલા કહું. અમે નાના બનાવો તો ગણ્યા જ નથી. પાંચ દસ પંદર મરી જાય. માનો ધોરાજીમાં આઠ નવ સ્ત્રીઓ મરી ગઈ હતી ત્યારે બહુ ચગ્યું હતું, એ આવી રીતે જ ચગદાઈ ગઈ હતી દોડધામમાં. પણ એ આઠ નવ એટલે મેં સોથી વધારે જ મોટા ભાગે લીધા છે, ક્યાંક લીધા હશે. જુઓ, ઓગણીસો ને બેમાં ઓગણીસ સપ્ટેમ્બરના દિવસે ઓગણીસો બે એકસો પંદર લોકો મરી ગયા હતા Shiloh Baptist Church, Birmingham, Alabama, યુએસમાં યુએસમાં આવો બનાવ બનેલો. અને એમાં શું થયું? ફોલ્સ ફાયર એલાર્મ, એલાર્મ ખોટું વાગી ગયું. ભીડ ભેગી, બાપ્ટિસ્ટ ચર્ચમાં ભીડ ભેગી થઈ હશે અને એલાર્મ ખોટું વાગી ગયું કે ફાયર એલાર્મ, એટલે લોકો નાઠા અને એમાં એકસો પંદર માણસ ચકદાઈ ગયા. ત્રીસ ડિસેમ્બર ઓગણીસો ત્રણમાં ઇરોક્વિસ થિયેટરમાં ચિકાગોમાં શિકાગોમાં આ બનાવ બનેલો. ઓગણીસો ને ત્રણમાં બાસઠ માણસો મરી ગયા હતા, ડિસેમ્બર ત્રીસ. પછી આઠસો માણસો મરી ગયા હતા. તો મોટા જ બનાવો લીધા. ઓગણીસો ને ચોપન, મારા જન્મના ત્રણ વર્ષ પહેલાં, ત્રણ ફેબ્રુઆરી ઓગણીસો ચોપન આઠસો માણસ મરી ગયા હતા દોડધામમાં. શું હતું? પ્રયાગરાજમાં કુંભ મેળો હતો અને નાગા સાધુઓ દર નાહવા આવે, સૌથી પહેલાં નાગા સાધુઓ આવે તો એમના દર્શન કરવા. અરે ભાઈ શું યાર, એ દર્શન કરવા લોકોએ દોટ મૂકી, એમાં આઠસો માણસ ચકદઈને મરી ગયા. હવે આને તમે કહેશો સેલિબ્રેશન? અરે પૂંછડામાં પહેરી ગયું તમારું સેલિબ્રેશન. સેલિબ્રેશન આ ધાર્મિક સેલિબ્રેશન ખોટા લાગતા હોય છે આ મિત્રોને, વિદ્વાન મિત્રોને ખોટા લાગે ને ત્યારે મને દુઃખ થતું હોય છે. બીજી જુલાઈ ઓગણીસો નેવું, ઓગણીસો નેવું બીજી જુલાઈ ચૌદસો ને છવ્વીસ માણસો મરી ગયા હતા મક્કા ટનેલ હજ. શેતાનને પથ્થર મારા, શેતાનને જીવ લઈ લિયા. શેતાન પથ્થર મારતો હોય તમારા જીવ જતા રહ્યા. કેટલા? ચૌદસો છવ્વીસ. ત્રેવીસ મે ઓગણીસો ચોરાણું બસો સિત્તેર માણસો હજમાં સ્ટોનિંગ, શેતાનને પથ્થર મારો. એકની એક જગ્યાએ સૌથી વધારે આવું બનાવ બનતો હોય ને તો એ હજ. આને શું કહેવું? એકસો તેર માણસો મરી ગયા. ત્રેવીસ નવેમ્બર ઓગણીસો ચોરાણું ગોવારી, નાગપુર, મહારાષ્ટ્ર મંદિરમાં આવો બનાવ બનેલો. હવે આ આ ચલો હવે બે હજાર પછીની વાત છે. સેલિબ્રેશન તો કરવું પડે, કરો, અમે ક્યાં. એકસો સત્યાવીસ ડેથ નવ મે બે હજાર એક ફૂટબોલ મેચમાં થયેલો આ બનાવ, એકરા સ્પોર્ટ્સ સ્ટેડિયમ ઘાનામાં એકસો સત્યાવીસ ડેથ આ દોડધામમાં. અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચાર, આ બધા નવા બનાવ કહેવાય. બે હજાર ચારમાં તો બધા હશે, અમારા મિત્રો બધા હશે. બે હજાર ચાર ફેબ્રુઆરી અગિયાર બસો એકાવન માણસો મરી ગયા. ક્યાં? વહી પુરાની જગહ, હજ સ્ટેમ્પેડ સાઉદી મીના, શેતાનને પથ્થર મારવા. એક જ જગ્યાએ આ બનાવ સૌથી વધારે બનતા હોય તો હજ, હું કહું છું ને વારંવાર કહું છું. પચીસ જાન્યુઆરી બે હજાર પાંચ મન મંધે મંધેર દેવી ટેમ્પલ, મહારાષ્ટ્ર. કેટલા માણસો મરી ગયા? બસો ને એકાણું. ધાર્મિક સેલિબ્રેશન તો કરવું પડે ભાઈ, કરવું પડે. પછી ચ અઢાર ડિસેમ્બર બે હજાર પાંચમાં નવસો ત્રેપન માણસો મરી ગયા હતા. અલ અઈમાહ બ્રિજ, અલ અઈમાહ બ્રિજ, ઈરાક, બગદાદ. એમાં એક ખોટી એવી માહિતી આવી ગઈ કે સુસાઇડ બોમ્બર આવ્યો છે ને લોકો ભાગ્યા અને એમાં નવસો ત્રેપન માણસો મરી ગયા. એ અફવા જ હતી. બાર જાન્યુઆરી બે હજાર છ કેટલા માણસો મરી ગયા? ત્રણસો ને પિસ્તાલીસ. કઈ જગ્યાએ? વોહી પુરાની હજ, શેતાનને પથ્થર મારવામાં. પછી બે ઓગસ્ટ બે હજાર આઠ, એક તો બે એકસો બેતાલીસ માણસો મરી ગયા, નૈના દેવી ટેમ્પલ, હિમાચલ પ્રદેશ. ત્રીસ સપ્ટેમ્બર બે હજાર આઠ, બસો ને ચોવીસ માણસો મરી ગયા જોધપુરના એક મંદિરમાં. બાવીસ નવેમ્બર બે હજાર દસ, ફેનોલ પેન, ત્રણસો સુડતાલીસ માણસો મરી ગયા હતા, કંબોડિયા વોટર ફેસ્ટિવલ. સેલિબ્રેશન તો કરવું પડે. પંદર જાન્યુઆરી બે હજાર અગિયાર, સબરીમાલા, એકસો બે માણસો ભીડમાં મરી ગયા. સબરીમાલામાં પણ આવા બનાવો બે ચાર બની ગયેલા છે, એક નહીં પણ એ ઓછા છે, એકસો સોથી ઓછા છે એટલે મેં લખ્યા નથી. સત્યાવીસ જાન્યુઆરી બે હજાર તેર, નાઇટ ક્લબ બ્રાઝિલમાં બસો બેતાલીસ માણસ મરી ગયું હતું. તેર ઓક્ટોબર બે હજાર તેર, મધ્યપ્રદેશ રતનગઢ માતા ટેમ્પલમાં નવરાત્રિ ઉત્સવમાં એકસો પંદર માણસો મરી ગયા હતા. ચોવીસો પ્લસ, ચોવીસો કરતાં વધારે, કોઈ સત્તાવાર આંકડો નથી, ચોવીસો કરતાં વધારે માણસો ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પંદર, વહી પુરાની જગહ, મીના સાઉદી હજ. પછી એકસો પાંત્રીસ માણસો ઓક્ટોબર બે હજાર બાવીસ. આ બધા નવા બનાવ છે, તમને બધાને યાદ હશે. કાંજુ રૂહન સ્ટેમ્પીડ કહેવાય છે, ઇન્ડોનેશિયા ડર્બી ગેમ સ્ટેડિયમ હતું, સ્ટેડિયમમાં કાંજુ રૂહન સ્ટેડિયમમાં ડર્બી ગેમ વખતે દોડધામ થઈ ગઈ અને એકસો પાંત્રીસ માણસો મરી ગયા. ઓગણીસ ઓક્ટોબર બે હજાર બાવીસ, એકસો ઓગણસાઠ માણસો મરી ગયા હતા સિઓલ હેલોવીન હેલોવીન ઉત્સવમાં, સાઉથ કોરિયા ભીડમાં આ બનાવ બન્યો ત્યારે મેં વિડીયો બનાવ્યો હતો. નેવું માણસો મરી ગયા ઓગણીસ એપ્રિલ બે હજાર ત્રેવીસ સાના સ્ટેમ્પેડ યમનમાં અને એકસો ત્રેવીસ માણસો મરી ગયા બે જુલાઈ બે હજાર ચોવીસ હાથરસ. હવે હમણે મેં એક મેં જે પોસ્ટ મૂકી હતી એમાં મેં ફોટો મરીન ડ્રાઈવમાં મૂક્યો હતો, એમાં ઘણા બધા મિત્રોને મરચા લાગ્યા. તો ફોટો તો મેં એમ જ મૂક્યો હતો, ભીડ જોઈને મેં ફોટો બદલી નાખ્યો, હાથરસનો મૂકી દીધો. વાક્ય એના એ જ છે, તો મારો સંદેશો તો એનો એ જ છે, ઇમોશનલ ફોલ્સ માટેનો તો એ જ છે કે એ તો મરે, બીજા નહીં મારે. તો મરીન ડ્રાઈવ ઉપર ક્રિકેટ ટીમ આવી, નો ડાઉટ, આપણે બધા ખુશ છીએ, ભારત જીતી ગયું. બીસીસીઆઈ તરફથી રમે છે લોકો, ઇન્ડિયા તરફથી નથી રમતા, એ ટેકનિકલ છે, પણ છતાં આપણને એવું લાગે કે ભારત તરફથી રમે છે તો ભારત તરફથી હું એ ખુશ થયો. તો હું નથી જોતો કદી. જે દિવસથી મેચ ફિક્સિંગ શરૂ થયું ત્યારથી મેં મેચો જોવાનું બંધ કરી દીધું છે, પણ છતાંય આવી ફાઇનલો ક્યારેક જોઈ લેતો હોઉં છું. આની પહેલાંની ફાઇનલમાં હાર્યા ત્યારે બધા ગાળો દેતા હતા અને જીત્યા ત્યારે ગાંડા થઈ ગયા. મરીન ડ્રાઈવ ઉપર, અચ્છા, એ જે જીત્યા, આપણે હાર્યા હતા અને એ જીત્યું હતું ઓસ્ટ્રેલિયા. ત્યારે ઓસ્ટ્રેલિયાનો કેપ્ટન એ કપ લઈને ઓસ્ટ્રેલિયા ગયો, કોઈએ આનું સ્વાગત કર્યું નહીં, સીધો ઘેર જઈને ઊંઘી ગયો, એરપોર્ટ ઉપર કોઈ નહીં. ઓસ્ટ્રેલિયાનો તો ક્રિકેટના જબરા રસિયા છે, નથી રસિયા? તો એ લોકો કેમ આવા ગાંડા ઘેલા નથી કરતા? કારણ કે એ લોકો ક્રિકેટના પ્રશંસક છે, ઘેલા નથી, એની પાછળ ભક્ત નથી. અને અહીં મરીન ડ્રાઈવ ઉપર જે આ જીત્યું વર્લ્ડ કપ, અને એમાં મને એક ભાઈ તો આંકડો બહુ કહેતા હતા, પણ આપણે એ આંકડો વધારે ગણીએ, પણ ઓફિશિયલ છાપાઓમાં બધામાં આંકડો આવ્યો છે ત્રણ લાખનો. ત્રણ લાખ લોકો મરીન ડ્રાઈવ ઉપર ભેગા થયા. મેં મરીન ડ્રાઈવ જોયેલું છે, ત્યાં કોઈ વ્યવસ્થા કોઈ કરી હશે? ના. પ્રશાસને કોઈ કરી હશે તૈયારી કે ત્રણ લાખ ભેગા થવાના છે તો એમ્બ્યુલન્સ લાવો, ફલાણું લાવો, ઢીકણું લાવો, રસ્તા બધા ગોઠવી દો? ના, કશું નહીં કર્યું. એમ પ્રશાસનને ખબર જ નહીં હોય કે આટલી માણસ ભેગા થશે. પ્રશાસનનો વાંક સી રીતે કાળો? નો ડાઉટ, ના બનો બનાવ કશો બન્યો નહીં, બહુ સારું, નસીબ સારા કે ના બનાવ બન્યો અને બહુ સરસ રીતે સેલિબ્રેશન પતી ગયું, that's good. પણ ત્રણ લાખ માણસોમાં કોઈ સહેજ કોઈ અફવા ફેલાઈ હોત અને દોડધામ થઈ હોત તો લાશો ગણતા થાકી જાત તમે, લાશો ગણતા થાકી જાત. કહીએ છે તારે મરચા લાગે છે લોકો. સેલિબ્રેશન તો કરવા પડે, કરો સેલિબ્રેશનની કોઈ ના જ નથી કહેતું, કરો, પણ ઘેલા ના થાઓ. અને ઘેલા થઈને મરવું હોય તો હું કોઈને રોકતો નથી. હાથરસમાં હું રોકવા ગયો ના, અને હજુ હું ક્યાં રોકવા જાઉં છું? હું તો જસ્ટ મારા વિચારો ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર મૂકી અને છૂટો થઈ જાઉં છું. તમે આમાંથી ઘણા લોકો લે છે, ઘણા મિત્રોને ગમે છે તો એ લોકો એ વિચારોને સ્વીકારે છે, અને ઘણા લોકો નથી ગમતા તો નથી સ્વીકારતા. દરેકની સ્વતંત્રતા છે, <laughs> મરવાની બી સ્વતંત્રતા તો હોવી જોઈએ ને લોકશાહીમાં.
તો મિત્રો, જો આ ત્રણ લાખ માણસોમાં ક્યાંક કશો કાંકરી ચાળો થયો હોત, ક્યાંક કોઈ અફવા ફેલાઈ હોત, તો જે દોડધામ થઈ હોત તો લાશો ગણતો થાક હતા ને એવું થાકે છે લોકો ત્યાં કાયમ થાય છે, કાયમ થાય. ચોવીસો કરતાં વધારે મરી ગયા, આટલા મરી ગયા, ઢીકણા મરી ગયા. મેં એ વિડીયો જોયા છે, બે હજાર પંદરના વિડીયો જોયેલા છે. પેલા ટ્રેક્ટર આગળ પાવડો લગાવીને બરફ અમારે ઉછેડતા હોય છે ને, એવી રીતે લાશો ટ્રેક્ટરોથી ઉછેડતા હતા. આપણને એવું થાય કે હે, માણસના જીવનની કોઈ વેલ્યુ જ નહીં, કચરો ઉછેડતા હોય એવી રીતે, ગાર્બેજ ઉછેડતા હોય એવી રીતે લાશો ઉછેડતા મેં વિડીયો જોયા છે. એટલે મને દયા આવે, મારો જીવ બળે કે સાલું આવું બને તો શું કરવાનું? એટલે આપણાથી કહેવાય જાય, લખાઈ જાય, ફોટા મુકાઈ જાય છે, બાકી આપણો કોઈ એવો ઈરાદો હતો નથી. તો મિત્રો, સેલિબ્રેશન અને સેલિબ્રેશન પાછળનું ગાંઠ પણ, આ બેનો ભેદ સમજવો જોઈએ. પ્રશંસક હોવું, ભક્ત હોવું, ઘેલા હોવું, એ બે વચ્ચેનો પણ ભેદ હોવો જોઈએ. હું એ બહુ બધાનો પ્રશંસક હતો, ગાવસ્કરના અમે પ્રશંસક હતા, ઓશોના પ્રશંસક હતા, પણ અમે ભક્ત નહીં બન્યા. એટલે કે એમની કશું ખોટી વાત હોય તો દેખાય, એવું એવું છે કે નહીં એવું નથી કહેતો, જસ્ટ દાખલો આપું છું. ગાવસ્કરના અમે પ્રશંસક એટલા માટે હતા કે એ જમાનામાં કોઈ હેલ્મેટ પહેરતું નહોતું. વેસ્ટ ઇન્ડિઝના ખતરનાક ખાઈ જાય એવા ખેલાડીઓ પંચ્યાસી નેવું માઇલની ઝડપે, હો, કિલોમીટર નહીં, કિલો માઇલના કિલોમીટર તમે કરજો ગણિત શાસ્ત્રીઓ, નેવું માઇલની ઝડપે બોલ ફેંકતા હતા. અને એવામાં ગાવસ્કરે વગર હેલ્મેટે સાતસો ને ચુમ્મોતેર રન પાંચ ટેસ્ટની શ્રેણીમાં મારેલા. વેસ્ટ ઇન્ડિઝવાળાએ એને ઉચકીને ફરતા હતા લિટલ માસ્ટર કહીને. અને એવો જ એક બોલ નરી કોન્ટ્રાક્ટરનો વાગ્યો હતો કોઈ આગળની મેચમાં, ગ્રિફિથનો જ બોલ હતો, પંચ્યાસી માઇલની ઝડપે બોલ માથામાં વાગ્યો હતો તો પડી ગયો હતો ત્યાંના ત્યાં. એ તો તરત દવાખાને લઈ ગયા અને બચી ગયો, ખોપરી ફાડી નાખી હતી. તો એવા હેલ્મેટ નહોતા પડતા એ વખતે ગાવસ્કરે આટલા રન કર્યા તો અમે પ્રશંસક હતા. કપિલ દેવના અમે પ્રશંસક હતા, ઓશોના હતા, ઘણા બધાના હતા. પણ પછી પ્રશંસક ના પણ રહીએ, કારણ કે આપણે તર્ક બુદ્ધિથી વિચારીએ અમુક વખતે તો ના પણ રહીએ. પણ ભક્ત બન્યા પછી તમને એ એક ઓપ્શન પૂરું થઈ જાય છે. પછી પ્રશંસક તમારે ના રહેવું હોય તો ના રહી, તમે ફરજિયાત ભક્ત થઈ જાય. એની ખોટી વાતો લાગે, એણે મર્ડર કર્યા તો તમને વાજબી લાગે. આપણે છે ને ગુરુઓ આશ્રમમાં છે, જેલમાં નથી, તો એ ભક્તો હોય. તમે ભક્તો હો તો કહેશો ના ભાઈ, એણે તો બલાત્કાર નહીં કર્યો, અથવા તો એણે જ કર્યો હશે તો એમાં કંઈ કારણ હશે. બલાત્કાર પણ વાજબી લાગે. મહારાજ મૂવી હમણાં જોયું કે નહીં?
જાતીય શોષણ પણ વ્યાજબી લાગે, વૈકુંઠનો રસ્તો લાગે, એનું નામ ભક્ત. અને ના લાગે તો પ્રશંસક. કારણ કે ભક્તનામ તો બુદ્ધિ રહેતી જ નથી, એટલે એ પછી એને વ્યાજબી જ લાગે. એના રેપ, બળાત્કાર, એનો ભ્રષ્ટાચાર, કરપ્શન બધું જ વ્યાજબી લાગે. બહુ બધા મને હમણાં કીધું કે ના, એટલું તો ઇલેક્ટ્રોલ બોન્ડનું ઇલેક્ટોરલ બોન્ડનું કરપ્શન તો કરવું પડે કે. હા, ભણેલા ગણેલા લોકો આવે કે કરપ્શનને પણ વાજબી ગણાવે લોકો, ભક્ત બની જાય એટલે. નહીં તો તરત જ આપણને એવું થાય કે કંઈક બલાત્કારી રેપિસ્ટને ટેકો આપવાની વાત કોઈ નેતા કરે તો તમે એના પ્રશંસક કઈ રીતે રહી શકો? ભૂતકાળમાં ભલે હો, ના રહી શકો. આ ડિફરન્સ છે મિત્રો. આ ડિફરન્સ તમારે સમજવો હોય તો સમજજો, ના સમજવો હોય તો મારી કોઈ બળજબરી હોતી નથી. આટલું કહીને મારી વાત પૂરી કરવા આવજો. Bye bye.